નમસ્કાર, Vadodara live twenty four સેવનમાં આપનું સ્વાગત છે. વ્યારા અને વાલોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોટરસાયકલ ચોરી અને મોબાઈલ ફોન ચોરીના આરોપીઓને ઝડપી પાડી વાહન ચોરી તથા મોબાઈલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા parole furlough squad Tapi. Police sub inspector Shri N S Vasava તથા સાથેના બીજા એલસીબી પેરોલ ફર્લો સ્કોડના પોલીસ માણસો સાથે વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલા હતા. દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ વિનોદભાઈ પ્રતાપભાઈ નાઓને ખાનગી બાતમી મળેલ કે વ્યારા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાના કામે ચોરીમાં ગયેલ ચોર મુદ્દામાલ કાળા કલરની મોટરસાયકલની વ્યારા રહેતા જયકુમાર રામુભાઈ તેવરનાઓને તેના સાથીદાર સાથે મળી ચોરી કરી તેવી મળેલ બાતમી હકીકતના આધારે ઘરની ખાતરી કરતા જયકુમાર રામુભાઈ તેવર, કુણાલ પ્રવીણભાઈ ગામિતને પકડી પાડી પૂછપરછ કરતા તે ભાંગી પડેલ અને તેના સાથીદાર કુણાલ પ્રવીણભાઈ ગામિત રહે સિંગી ફળિયા, તાલુકો વ્યારા, જિલ્લો તાપીની સાથે મળી વ્યારા ખટાર ફળિયામાંથી ચોરી કરેલાની હકીકત જણાવતા વ્યારા પોલીસ સ્ટેશન ખાતે તપાસ કરતા સદર મોટરસાયકલ બાબતે ચોરી બાબતે બંને ઇસમોને અંગત ઝડતી કરતા જયકુમાર રામુભાઈ તેવરનાની પાસેથી એક મોબાઈલ ફોન મળી આવેલ, જે મોબાઈલ ફોનના બિલ કે આધાર પુરાવા બાબતે સદર ઇસમને પૂછપરછ કરતા મોબાઈલ તથા બીજો એક મોબાઈલ જે હાલ આ તેની સાથેના કુણાલ પાસે છે, એમ બે મોબાઈલ અમે તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજ સાંજના સમયે બાજીપુરા ગામ નવી વસાહતમાં એક ઘર ખુલ્લું હતું ત્યારે અમે બંને ઘરમાં ઘૂસી ગયેલા અને ઘરમાં મૂકેલ બે મોબાઈલ ફોન અમે ચોરી કરેલાનું જણાવતા હોય, પકડાયેલ બંને આરોપીઓ પાસેથી મળી આવેલ મોટરસાયકલ એક કિંમત રૂપિયા વીસ હજાર તથા મોબાઈલ ફોન નંગ બે કિંમત રૂપિયા દસ હજાર મળી કુલે ત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી બંને આરોપીઓને તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસના રોજ હસ્તગત કરી આગળની વધુ તપાસ માટે વ્યારા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.